શ્રીજી મહારાજ શ્રીગઢા મધ્યે દાદા ખાચરની મેળીની ઓસરી આગળ પ્રાતકાળે વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવીની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી પછી શ્રીજી મહારાજે મુનિ પ્રત્યે એમ પૂછ્યું જે જેને કુશાગ્ર બુદ્ધિ હોય તેને બ્રહ્મની પ્રાપ્તિ થાય છે તે કુશાગ્ર બુદ્ધિ તે જે સંસાર વ્યવહારમાં બહુ જાણતો હોય તેની કહેવાય કે નહીં અથવા શાસ્ત્રપુરાણના અર્થને બહુ જાણતો હોય તેની કહેવાય કે નહીં પછી તેનો ઉત્તર મુનિએ કરવા માંડ્યો પણ થયો નહીં ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે કેટલાક તો વ્યવહારમાં અતિડાહ્યા હોય તો પણ પોતાના કલ્યાણને અર્થે કાંઈ જતન કરે નહીં તથા કેટલાક શાસ્ત્ર પુરાણ ઇતિહાસ તેના અર્થને સારી પેઠે જાણતા હોય તો પણ પોતાના કલ્યાણને અર્થે કાંઈ જતન કરે નહીં માટે એને કુશાગ્ર બુદ્ધિવાળા ન જાણવા એને તો જાડી બુદ્ધિવાળા જાણવા અને જે કલ્યાણને અર્થે જતન કરે છે ને તેની બુદ્ધિ થોડી છે તો પણ તે કુશાગ્ર બુદ્ધિવાળો છે અને જે જગત વ્યવહારની કોરે સાવધાન થઈને મંડ્યો છે ને તેની બુદ્ધિ એ અતિ ઝીણી છે તો પણ તે જાડી બુદ્ધિવાળો છે એ ઉપર ભગવદ્ ગીતાનો શ્લોક છે જે સા તસ્યામ યસ્યામ મુને એ શ્લોકનો એમ અર્થ છે જે ભગવાનનું ભજન કરવું તેમાં તો સર્વ જગતના જીવની બુદ્ધિ રાત્રિની પેઠે અંધકાર યુક્ત વર્તે છે કહેતા ભગવાનનું ભજન નથી કરતા અને જે ભગવાનના ભક્ત છે તે તો તે ભગવાનના ભજનને વિશે જાગ્યા છે કહેતા નિરંતર ભગવાનનું ભજન કરતા થકા વર્તે છે અને શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ એ જે પંચ વિષય તેને વિશે જીવ માત્રની બુદ્ધિ જાગ્રત વર્તે છે કહેતા વિષયને ભોગવતા થકા જ વર્તે છે અને જે ભગવાનના ભક્ત છે તેની બુદ્ધિ તો તે વિષય ભોગને વિશે અંધકારયુક્ત વર્તે છે

લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલ શ્રી સોમનારાયણ ભક્તિને સબસ્ક્રાઇબ કરજો જય સ્વામિનારાયણ